અફરાતફરી અને તંગદિલીના આ દ્રશ્યો બોટાદના હડદડ ગામના છે, જ્યાં આમ આદમી પાર્ટી દ્વારા બોલાવાયેલી ખેડૂત મહાપંચાયત દરમિયાન પોલીસ અને લોકો વચ્ચે જોરદાર ઘર્ષણ થયું. આ દરમિયાન અત્યંત હિંસક દ્રશ્યો સર્જાયા. આપના નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ સહિતના નેતાઓએ અહીં ઉપસ્થિત રહેલા લોકોને સંબોધન કર્યું. સમય જતા મામલો બીચક્યો અને જોરદાર ઘર્ષણ શરૂ થયું. પોલીસ પર અને પોલીસના વાહનો પર જોરદાર પથ્થરમારો થયો. પોલીસના વાહનોને ઉથલાવી નંખાયા. પોલીસે પણ ટોળાને કાબૂમાં લેવા માટે બળપ્રયોગ કરવાની ફરજ પડી. ટીયર ગેસના શેલ છોડાયા હોવાના પણ અહેવાલ છે. બોટાદ માર્કેટ યાર્ડમાં કડદા પ્રથા એટલે કે એક વખત હરાજીમાં ભાવ નક્કી થયા બાદ જ્યારે તોલવામાં આવે ત્યારે કેટલાક વેપારીઓ દ્વારા ખેડૂતોની જણસીનો ભાવ કાપી લેવાતો હોવાનો આરોપ લાગી રહ્યો છે, જેને લઈને છેલ્લા 6-7 દિવસથી વિરોધનો સુર ઉઠ્યો છે. આ મામલે 2 દિવસ પહેલા આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ બોટાદ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને સાથે રાખી દેખાવો પણ કર્યા હતા અને કડદા પ્રથા દૂર કરવાની લેખિતમાં ખાતરી માંગી હતી. રાતના સમયે રાજુ કરપડાની ધરપકડ પણ કરવામાં આવી હતી. બાદમાં રવિવારે આપ દ્વારા ખેડૂતોની મહાપંચાયત યોજાઈ, જેમાં રાજુ કરપડા અને પ્રવીણ રામે સરકાર પર આક્રમક પ્રહાર કર્યા.
એટલે આજ તો પણ જામો પાડી દીધો છે. જે લોકો એવું સમજતા કે પોલીસની તાકાતથી મહાપંચાયત નહીં થવા દઈએ, એ લોકોને માર્કેટિંગ યાર્ડમાં પણ કહ્યું તું, અમે જગતના બાપ છીએ, તમારા પણ બાપ.
અમે સંયમ રાખીને બેઠા છીએ, અમને શાંતિ જાળવવામાં રસ છે, પણ કોઈ એવું સમજતું હોય કે પોલીસ એના બે દંડા મારે, એના વિડીયો વાયરલ કરે, ખેડૂતને આવતા રોકે તો ખેડૂત અહીંયા મહાપંચાયત નહીં કરે. આવું પોલીસ અને ભ્રષ્ટ ભાજપના નેતા ગાંધીનગરમાં બેઠા સમજતા હતા. દોસ્તો, જે લોકો આ સમજતા હતા એને આજે તમે, મહિપાલભાઈ પધારો, આજે તમે એક વાત તો સાબિત કરી દીધી કે અમે ખેડૂતો ઈચ્છીએ. તમે રોડ બંધ કરી દીધા, રોડ પર બેરીકેડ લગાવ્યા, 100થી વધારે ચેકપોસ્ટ મૂકી, તેમ છતાંય પગપાળા હાલી અને અમારા હજારો ખેડૂતો અહીંયા પહોંચી ગયા છે. અહીંયા આજે ક્યારુના સકરાવે સીડ્યા હતા, ક્યારુના સકરાવે સીડ્યા હતા. આવતીકાલે 11 વાગ્યા સુધીમાં જો બંને માંગણીઓ લેખિતમાં બાહેધરી આપવામાં નહીં આવે તો આવનાર અમારા કાર્યક્રમ તો ચાલુ રહેશે, પણ આવતી 31 તારીખે અરવિંદ કેજરીવાલજી બોટાદના પ્રવાસે આવશે. બીજી એક મહત્વની વાત કે આવતીકાલ 11 વાગ્યા સુધીમાં લેખિત બાહેધરી ન મળે તો 31 તારીખે આખા ગુજરાતના ખેડૂતોને અહીંયા ભેગા તો કરીશું, પણ જે સિંઘમના દીકરાઓ આજ સવારના દંડા પછાડે છે એને કહીએ છીએ, 35 વર્ષનો યુવાન એક છાતીનું બટન ઉગાડીને તમને કહેવા આવ્યો, તમારા દંડામાં તાકાત હોય મારો. અમારી લડાઈ દેવકરણભાઈ, અમારી લડાઈ યાર્ડના સત્તાધીશો સામેની લડાઈ છે દોસ્તો. આ લડાઈ જે વેપારીઓ કડદો કરી અને ખેડૂતોના ખિસ્સા કાપે છે એની સામેની લડાઈ છે દોસ્તો. અને આ અમારી વ્યાજબી માંગણીમાં ગાંધીનગરમાંથી આદેશ થાય કે ખેડૂત ભેગો ન થવો જોઈએ, ખેડૂતની વાત માનવાની નથી, તો એ લોકોને કહીએ છીએ પોલીસથી કામ નહીં પતે, બોર્ડર ઉપર અમારા જ દીકરા ઉભા છે અને બોલાવવા બોલાવી.
આ જગતના બાપની વાત સાંભળવા માટે સત્તામાં રહેલા લોકોને બિલકુલ નવરાઈ નહોતી. ત્યારે મોઢું ધોતા ધોતા એક ભાઈએ મારો વિડીયો બનાવ્યો. મને ખબર નહીં કે એનો વિડીયો બને છે, પણ અંદરથી આક્રોશ વ્યક્ત કરતો હતો કે આ ખેડૂતોનો જે પરસેવો પડે છે, વ્યાજ સાથે હિસાબ ન લઉં તો મારી માએ પાણો. જે માણસે અન્નનો ત્યાગ કર્યો છે એ માણસને તમામ લડાઈ લડતા આવડે, પણ ગાંધીનું ગુજરાત છે અને અમે જગતના બાપ છીએ, ક્યાંક ને ક્યાંક અમારી મર્યાદામાં છીએ. બાકી પોલીસની તાકાત શું છે? અહીંયા રહેલા પ્રશાસનની તાકાત શું છે? અમારી સંસ્થામાં આવી વેપારીઓ લૂંટે, સત્તાધીશો લૂંટે અને ભાજપના નેતાઓ વેપારીઓને સપોર્ટ કરવા માટે પોલીસને આડે હાથ રાખે. પોલીસ દિવાલ બનીને ઊભી છે. ત્યારે પોલીસને કહીએ છીએ, આજે હડદડ ગામમાં આવી અને કોઈની હળી કરવાની કોશિશ નહીં કરતા. 2 દિવસ તમે જે ખેલ કર્યો, આ ખેલ અમે જોયો છે.
આપણે હવે વાતને ચાલુ કરીએ છીએ. આપણે અહીંયા સભા બધા સાંભળે, શાંતિથી સાંભળે, શાંતિથી સાંભળે. અને જેટલા પણ લોકો છે, પોલીસ અહીંયા આવે આપણે ઊભું થવાનું, પોલીસ આવે ઊભું થવાનું. જો ઊભા થયા તો તમને વીખતા વાર નહીં લાગે, ઊભા થયા તો વીખતા વાર નહીં લાગે. મારો અને રાજુભાઈનો આંદોલનનો અનુભવ એવું કહે છે કે જો બેઠા રહેવું તો આ પોલીસમાં કે આ સરકારમાં તાકાત નથી કે તમને અહીંથી ઊભા કરી શકે. મહેરબાની કરીને જેટલા ડબ્બા આવવા હોય આવી જાય, જેટલી પોલીસને આવવું હોય એટલું આવી જાય. બીજું આંદોલન અહીંથી પૂરું થવાનું નથી, એટલા માટે તમારે બધાએ બેઠેલું રહેવાનું છે. આ ભાજપની મળદા સરકાર જો કડદા પ્રથા નહીં બને, નહીં નાબૂદ કરે, આ ભાજપની મળદા સરકાર જો કડદા પ્રથા નાબૂદ નહીં કરે તો આવનારા સમયમાં ખેડૂતોના ગળદા ખાવાય તૈયાર રહેજો. જો કડદા પ્રથા નાબૂદ ના થાય તો આપણે બધાએ ભેગા થઈને ભાજપનો હું કાઢી નાખવાનો છે, કાઢી નાખવાનો છે ગુજરાતમાંથી.
આ તરફ બોટાદ માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા આ કડદા પ્રથાને લઈને થઈ રહેલા આરોપો પર બેઠક યોજાઈ. એપીએમસી ચેરમેનની અધ્યક્ષતામાં સહકારી મંડળી, દલાલો અને વેપારીઓએ બેઠક યોજી. બેઠકમાં ખેડૂતો સાથે થતા અન્યાય અને વિવાદ અંગે ચર્ચા કરવામાં આવી. સાથે જ જાહેરાત કરાઈ કે કોઈ વેપારી કડદો ચાલુ રાખશે તો લાયસન્સ રદ થશે.
કોઈ જીનર્સને અહીંયા ત્યાં માલ જશે, ત્યાં કોઈ પણ પ્રકારનો વિવાદ થશે તો અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહી અને એ વિવાદનો અંત લાવશે. કોઈ પણ ખેડૂતને અન્યાય નહીં થાય અને કોઈ પણ સંજોગોમાં અમે કરદો ચલાવશું નહીં. બીજો વિષય કે 6 કિલોમીટરની મર્યાદા, એપીએમસીની સ્થાપના થયા પછી 6 કિલોમીટરની મર્યાદા છે. એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે 6 કિલોમીટરથી વધારે કોઈ પણ જીનર્સના જીનો દૂર છે તો એને બોલાવી અને એમની સાથે બેઠક કરી અને 6 કિલોમીટરથી વધારે ખેડૂતને માલ લઈ જવામાં અસમર્થ થાય છે તો એમને પણ વાહનોનું ભાડું નક્કી કરી આપવામાં આવશે. કરદાને કોઈ અવકાશ નથી. કોઈ પણ જીનની અંદર કે કોઈ પણ જગ્યાએ કરદો થઈ જાય તો એના લાયસન્સો તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવશે.